કે દીકરીનો બાપ કેવો હોવો જોઈએ કે પોતાની દીકરી એના સંબંધ કરવાનો સમય આવે ત્યારે એ યુવાન દીકરીનું કાંડું કોના હાથમાં સોંપવું? આ બાપે બહુ વિચારવાનું છે. કારણ ભગવાન સ્વામિનારાયણ એવું કહેતા કે હર સદગ્રહસ્થ કદાચ પોતાના દીકરાના સંબંધ વખતે વિચાર નહીં કરે તો ચાલશે, પણ પોતાની દીકરીના સંબંધ જ્યારે કરે ને ત્યારે સો વખત વિચાર કરી અને પછી પોતાના દીકરીના સંબંધ કરે. શા માટે? કારણ કે જે ગ્રહસ્થના આંગણામાં ગાય અને ગૌરી આંસુડાઓ પાડે એ ગ્રહસ્થની જિંદગીના કરેલા પુણ્યો બરીને રાખ થઈ જાય છે. ગાય એટલે ગૌ માતા, એના આહુડા તમારા આંગણે ન પડવા દેતા. અને બીજી દીકરી સ્ત્રી, એના આહુડા તમારા આંગણે ન પડવા દેતા. એ દીકરી જેદી રડતી રડતી એ બાપના ઘરે પાછી આવે અને બાપના ઘરે દીકરી આવી અને આહુડા પાડે ને તે દિવસે બાપની જિંદગીના કરેલા સત્કર્મ બરીને રાખ થઈ જાય છે. અને એટલા માટે ભગવાન સ્વામિનારાયણ એમ કહેતા કે તમારી દીકરીના સંબંધ જ્યારે કરો ત્યારે સો વખત વિચાર કરીને પછી કરજો. રૂપ અને રૂપિયાના મોહમાં તમારી દીકરીને ક્યારેય ન વરાવતા. તમારી દીકરીના સંબંધ કેવલ અને કેવલ માત્ર રૂપને રૂપિયા ન જોતા. તમારી દીકરીને જ્યારે પરણાવો ત્યારે તમે એનામાં સંસ્કાર કેટલા છે ને ઈ જોજો, ઈ જોજો. અને સંસ્કાર જો એની અંદર હશે, કદાચ એનામાં રૂપ ભલે થોડું ઓછું હોય, કદાચ રૂપિયા કદાચ ઓછા હોય, પણ સંસ્કારી જો તમે શોધ્યો હશે તો તમારી દીકરીને ક્યારેય દુખી નહીં થવા દે. બાકી રાતના બાર બાર વાગે બબે જણાએ હાથ પકડી અને તમારા ઘર સુધી એને મૂકવા આવવો પડતો હોય, પોતાની બોડી પોતે નો હાચવી શકતો હોય, બબે જણા એને પકડી પકડી અને તમારા ઘર સુધી એને મૂકવા આવવો પડતો હોય. વિચાર કરજો, પોતાની બોડીને પોતે નથી સાચવી શકતો એ તમારી દીકરીને કેવી રીતે સાચવશે, એ કેવી રીતે સાચવશે એના વિચાર કરજો.
માટે જ્યારે પણ તમારી દીકરીના સંબંધ કરવાનો સમય આવે ત્યારે બહુ જ વિચાર કરી અને પછી આગળ પગલું ભરજો. શરૂઆતમાં સંબંધ કર્યા હોય ને ત્યારે એવા વખાણ કરે, આ હા શું અમને જમાઈ મળ્યા છે. પણ એકાદ વર્ષે એ દીકરી રોતી રોતી ઘરે આવે ત્યારે ખબર પડે જમાઈ નહીં, જમરાજ ભટકાઈ ગયો છે. ત્યારે ખબર પડે કે આ જમાઈ નહીં પણ જમરાજ ભટકાણા છે. નહીં, બહુ વિચારજો. માટે આજ જાંબુવાનજીની કથાના માધ્યમે આજે ખબર પડશે કે હર દીકરીના બાપે પોતાની દીકરીના સંબંધો ક્યાં કરવા જોઈએ. મને બે દિવસ પહેલા જીતુ ભગત કહેતા હતા, સ્વામી અમને અમારા પરિવારમાં એટલો આનંદ છે, અમારા બે ભાણા છે ને એને કોઈ દી ગલ્લો નથી જોયો. કીધા હતા ને મને આ શબ્દો તમે. આ મારા બે ભાણા છે એને કોઈ દી ગલ્લો કેવો હોય ને, ગલ્લો આ આ મારા બે ભાણાએ સાહિલ અને સાલીને એને એને ગલ્લો નથી જોયો. આજના સમયમાં તમારી સાચી સંપત્તિ, કદાચ ભગવાને તમને હર ગ્રહસ્થને કહું છું કે બે પૈસા વધારે ઓછા આપ્યા હોય ને તો એ ચાલશે, પણ તમારી મોટી સંપત્તિ એ છે કે તમારા દીકરા જો નિર્વ્યસની, તમારા દીકરાની દીકરીઓ નિર્વ્યસની અને સંસ્કારી તમને મળ્યા હોય ને તો માનજો કે તમારા આનંદ પુણ્ય છે. બાકી બહુ મોટી વસ્તુ છે આ ગુજરાતની ધરતી, આ ગાંધી અને સરદારનું ગુજરાત. કન્ટેનર મોઢે ડ્રગ્સ મળે, કન્ટેનર મોઢે પકડાય. વિચાર કરજો, આ યુવા ધન આજે ક્યાં જઈ રહ્યું છે? અને એટલા માટે કહેવું છે કે આજનું એ અમારું આવા યુવાનો અને એને જે પરિવર્તનો યા તો જીવનમાં આવું જ રહેવું પડે, એ આવી કથાઓના માધ્યમથી ખબર પડશે. અનુશાસન પણ, બંધારણ પણ માણાને પાળવું ગમતું ન હોય ને ત્યાં એને ભક્તિના બંધન વાળા બધું જ પરાવડાવડાવે છે, બધું જ છોડાવડાવે છે, આપોઆપ એની અંદર આવી જાય છે. માટે હર વ્યક્તિ પોતાની દીકરી અને એના સંબંધો, બસ એનો ખૂબ વિચાર કરજો. જામવાનજી કહે છે કે પ્રભુ, મણી આપું પણ એક શરત, મારી યુવાન દીકરી જામવતી છે ને એનું પાણી ગ્રહણ કરો, એની હારે લગ્ન કરો એટલે પેરામણીમાં તમને મણી આપું. આહા, દીકરીનો બાપ કેવો! મારી દીકરી તમે કોણ છો એ હું જાણું છું, માટે કહું મારી યુવાન આ દીકરી એનું પાણી તમે ગ્રહણ કરો. દ્વારિકાધીશ કે છે, જામવાનજી મારું લગ્ન થઈ ગયું છે. પ્રભુ, આ બધી જ મર્યાદાઓ રામા અવતારમાં હતી. આ વખતે તો તમે લીલા અવતાર, લીલા પુરુષોત્તમ છો, તમે લીલા કરવાના માટે આવ્યા છો. એક લગ્ન થયું તો બીજું કરો, પણ મારી દીકરીનું પાણી ગ્રહણ કરો. અને આજ જ્યારે એને આ વાત કરી, એ જ સમયે પરમાત્માએ જામવતીનું પાણી ગ્રહણ કર્યું. ઠાકોરજીનું બીજું લગ્ન જામવતીજીની સાથે થયું. પેરામણીમાં મણી આપ્યો, એ મણી લઈને આવ્યા. આવી અને આખા યાદવો બધાયને બોલાવી, બધાયની બીચમાં સત્રાજીતને કીધું, દેખ સત્રાજીત, તારા ભાઈની હત્યા અને આ તારો મણી અમે કાંઈ નહોતા જાણતા, લઈ જા.